જય જોહાર, જય આદિવાસી મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે હાથી હાંકવાનું છે મિત્રો. ટ્રેક્ટર લઈને લોઢીઓ પહેલાં જોડાવતા આવીએ, પછી આપણે હાથી હાંકવાનું છે મિત્રો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફાઇનલી મિત્રો, આપણું હાથી જોડાઈ ગયું છે અને જોડી નાખ્યું છે મિત્રો. હાથ પણ કાળા ડૂ થઈ ગયા, જોઈ શકો છો મિત્રો. અને આ રહ્યું આપણું ટ્રેક્ટર મિત્રો, મિની ટ્રેક્ટર છે નાનું, ફોર વ્હીલર છે મિત્રો. આપણે કપાસમાં હાંકવાનું છે. આ વાડીએ પડ્યું હતું, લોઢીઓ તમને બતાવું અને વાડીનો નજારો તમને. વાડીએ આવી ગયા છે ફાઇનલી. તો મિત્રો, મળીએ હવે સાંજે મિત્રો, ક્યાં સુધી હકાય. તો મિત્રો, ફાઇનલી બે બે ખેતર, આ એક આપણું છે ખેતર, એ હકાઈ ગયું છે અને એક આ રહ્યું એ ખેતર હકાઈ ગયું મિત્રો. અને હવે આપણે એન્ડ કરી દઈએ વીડિયો. અને આવા નવા વીડિયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બીજું તો શું કહું, સપોર્ટ કરો ભાઈ.